નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતના પાંડેસરામાં ફક્ત પચાસ રૂપિયા માટે હત્યા થઈ. પાંડેસરામાં હત્યાનો મામલો, જેમાં પોલીસે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. બે દિવસ પહેલા જે હત્યા થઈ હતી તેનો ભેદ ઉકેલાયો છે. પોલીસે આરોપી બિટ્ટુસિંહ અવધી અને ચંદન દુબેને ઝડપી પાડ્યા છે. આરોપીઓએ મૃતક ભગતસિંહ રાજપૂતની માત્ર પચાસ રૂપિયા પરત લેવા માટે હત્યા કરી નાખી. મૃતક રાત્રિના કામ પર જતો હતો ત્યાં રસ્તામાં રૂપિયા માંગ્યા અને બબાલ થઈ. ઘટનામાં મૃતક સહિત તેના મિત્રને પણ ઈજા થઈ, સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. પાંડેસરા પોલીસે હત્યા બાબતે ગુનો નોંધી તપાસ શરૂ કરી. શહેરના ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં રાત્રિના સમયે કારીગરો પાસે મોબાઈલ રૂપિયા બાબતે મારામારી કે હત્યા સુધીની વાત પહોંચી ગઈ હતી. વધુ માહિતી સુરત ડીસીપી ડોક્ટર નિધિ ઠાકુરે આપી છે.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તિરુપતિ સર્કલ પાસે સત્તર સપ્ટેમ્બરના સવારે સાડા બાર વાગે સાત દોસ્તો એક સાથે ભેગા થયા હતા ને આ લોકો આ સાતમાંથી એકના બર્થડે હતા, તો આ માટે પાર્ટી કરવા માટે એક હોટેલના રૂમ બાબતે આ લોકોની કંઈ માથાકૂટ થઈ હતી કે અમને તમે પચાસ રૂપિયા આપી છે તો પચાસ રૂપિયા પરત કરો. આ બાબતની લડાઈમાં આપસમાં એકને બીજાના મર્ડર કરી નાખ્યા અને બીજાને પણ ચોટ લાગી છે. તો આ બાબતની ગુના પાંડેસરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરી છે. તો આમાં જે મરણ જનાર છે એમના નામ ભગત છે અને આ બીજાને જે જેમને ઈજા પહોંચી છે એમના નામ અનિલભાઈ રાજભર છે. અને આ બંને આરોપી બિટ્ટુ સિંહ અવધિયા અને ચંદન દુબે, આ બંનેને અરેસ્ટ કરી લીધા છે.
કેટલા આરોપી વોન્ટેડ છે અને હત્યા શા માટે કરવામાં આવી?
ટોટલ બે જ આરોપી છે, બિટ્ટુ સિંહ અવધિયા અને ચંદનસિંહ દુબે, અને આ બંનેને અરેસ્ટ કરી લીધા છે. અને જેમ કે હું કહ્યું, આ લડાઈ બેસિકલી પચાસ રૂપિયા એક અનિલ રાજભરને બિટ્ટુને આપી હતી અને આ પૈસા પરત માંગતા આ બાબતની લડાઈ હતી. અને આ જે મરણ જનાર છે ભગતભાઈ, એક વાઇપરની લકડી ઉઠાઈને બિટ્ટુને મારતા હતા અને ત્યારે ચંદન દુબે અનિલભાઈને પકડીને રાખ્યા હતા. તો આ બિટ્ટુ ઉશ્કેરાઈને ચાકુ ભગતને મારી નાખ્યા અને ભગતની મોત થઈ ગઈ અને અનિલને પણ ઈજા પહોંચી.
આ ચાકુ ક્યાંથી લાવેલું?
ચાકુ એમની પાસે જ હતા.
મેમ, બર્થડે ક્યારે હતું, કોનું હતું અને કઈ રીતે આ સામાન્ય બાબતમાં વધારે બોલાચાલી થઈ અને બંને જણા શું કરે?
બિટ્ટુના બર્થડે હતા અને આજ સોળ સોળ નવ પચીસના રોજના બર્થડે હતા અને ઝઘડા બસ કે પાર્ટીમાં આ પચાસ રૂપિયા એમને આપી હતી અને પરત નહીં કરતા હતા, આ બાબતની જ નાની લડાઈમાં આ કૃત્ય થઈ ગયું.